અમરેલીમાં ગમખ્વાર અકસ્માત સર્જાયો અને ત્રણના મોત નીપજ્યા છે. લાઠીના હાવતડ નજીક અકસ્માત સર્જાયો છે. છકડો રિક્ષા અને બાઇક વચ્ચે ટક્કર સર્જાઈ. અકસ્માતમાં ત્રણના મોત નીપજ્યા છે. એક વ્યક્તિ ઘાયલ છે. ખારા ગામના પરિવારને અકસ્માત નડ્યો તો બે પુરુષો અને એક બાળકીનું અકસ્માતમાં મોત નીપજ્યું છે. અકસ્માતમાં મૃત્યુ પામેલને દામનગર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. પીએમ માટે ખસેડવામાં આવ્યા છે. તો લાઠીના હાવતડ નજીક અકસ્માત સર્જાયો હોવાની ઘટના સામે આવી છે. છકડો રિક્ષા અને બાઇક વચ્ચે જોરદાર ટક્કર સર્જાઈ છે. સાબરકાંઠામાં ગમખ્વાર અકસ્માત સર્જાયો અને ઓગણીસ લોકો ઘાયલ થયા છે. ઈડર ખેડબ્રહ્મા હાઈવે પર અકસ્માતની ઘટના બની. ટ્રક પાછળ જીપ ઘૂસી જતા ગમખ્વાર અકસ્માત સર્જાયો. તો ટ્રક પાછળ જીપ ઘૂસતા ઓગણીસ લોકો ઘાયલ થયા છે. પંદરથી વધુ લોકો ગંભીર રીતે ઘાયલ થતા વડાલી તેમજ ઈડર રિફર કરવામાં આવ્યા છે. સાત લોકોને ઈડર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. મોતની સવારી સામે અકસ્માતને લઈ સ્થાનિક તંત્ર સામે અનેક સવાલો ઉઠ્યા છે. ઈડર તરફથી મજૂરી કામ પૂર્ણ કરી ઘરે જતા ચાલીસ કરતા વધુ મજૂરોને અકસ્માત નડ્યો છે. જીપ ગાડીમાં ચાલીસ કરતા વધુ મુસાફરો સવાર હોવાની પ્રાથમિક માહિતી સામે આવી છે. કચ્છમાં કામધેનુ ગૌશાળામાં ભીષણ આગ લાગવાની ઘટના બની છે. અંજાર આદિપુર વચ્ચે આવેલ ગૌશાળામાં આગ લાગવાની ઘટના બની. ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવાયો છે. તો આગથી લાખોનો ઘાસ પણ બળીને ખાખ થઈ ગયું છે. અંજાર, ગાંધીધામ, કંડલા તેમજ આસપની કંપનીની આઠ ફાયર ટીમ દ્વારા આગ પર કાબુ મેળવવામાં આવ્યો છે. આસપાસના વીસ પાણીના ટેન્કરની પણ મદદ લેવામાં આવી હતી અને આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો. અંજાર આદિપુર વચ્ચે આવેલ જે ગૌશાળા છે તેમાં આગ લાગવાની ઘટના બની હતી અને આગ પર કાબુ મેળવવાના પ્રયાસ હાથ ધરવામાં આવ્યા હતા.
મારા ઉદમ ચરો ભરેલો હતો. બીમારની સાજી ગાયની અમે સેવા કરો છો, અમને રોજી રોટી મળે છે. અમે સેવા કરતા હતા અને અમારા ગૌશાળામાં આગ લાગી.
કેટલી ગાયો છે અહીંયા?
અમારી ગાયો આછી અત્યારે હાલમાં ચાર પાંચ હજાર ઢોર રહી. અમે આમાં બધા લોકો સેવા કરા.
પત્ની અને પુત્રની હત્યા બાદ યુવકનો આપઘાતનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે. ગાંધીનગરમાં શ્રીરંગ નેનો સિટીની ઘટના, જ્યાં શેર બજારમાં દેવું થઈ જતા પગલું ભર્યાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. પત્નીને ગળે ફાંસો આપી હત્યા કરી તો પાંચ વર્ષીય બાળકનું માથું પટકાવી યુવકે મોતને ઘાટ ઉતાર્યો. બંનેની હત્યા કર્યા બાદ પોતે પણ આત્મહત્યાનો પ્રયાસ કર્યો છે. દીકરા અને પત્નીનું મૃત્યુ જ્યારે યુવાન સારવાર હેઠળ છે. યુવાન હાલ સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો છે. ઇન્ફોસિટી પોલીસે સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે.
રાજકોટમાંથી વધુ એક લાંચિયો અધિકારી ઝડપાયો છે. જીએસટી નંબર માટે પાંચ હજારની લાંચ લેતા ઝડપાયો છે. લાંચ લેતા એસીબીએ રંગે હાથ ઝડપ્યો છે. સીજીએસટીના વર્ગ બે ના ઇન્સ્પેક્ટર લાંચ લેતા ઝડપાયા છે. અધિકારી રામ ભરતલાલ મીના લાંચ લેતા ઝડપાયા છે. તો જીએસટી નંબર લેવા ઓનલાઈન કરેલી અરજી એપ્રુવ કરવા માંગી હતી લાંચ. સુરેન્દ્રનગર એસીબીના છટકામાં આવ્યું સીજીએસટી વિભાગના અધિકારી. આણંદમાં તસ્કરોનો તરખાટ જોવા મળી રહ્યો છે. ચોરી અને લૂંટ કરતી ગેંગ સક્રિય થઈ છે. મધ્યરાત્રિએ ચોરી અને લૂંટની ઘટનાને અંજામ આપતી ગેંગ જોવા મળી છે. શોપિંગ સેન્ટરોને મધ્યરાત્રિએ તાળા તોડી ચોરી કરવામાં આવે છે. ગત રાત્રિએ આણંદ જનરલ પોસ્ટ ઓફિસ સામે આવેલા કોમ્પ્લેક્સમાં ચોરી કરવા જતા બે ચોર સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. તો ચોરીની ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે અને આણંદમાં તસ્કરોનો તરખાટ જોવા મળ્યો છે. ત્યારે ચોરી અને લૂંટ કરતી ગેંગ સક્રિય થઈ છે અને જે બંધ કરેલા તાળા હોય તે દુકાનના તાળા પણ તોડવાની ઘટના સામે આવી છે અને ચોરીને અંજામ આપવામાં આવ્યો છે. વડોદરા શહેરમાં વધુ એક લવ જેહાદનો કિસ્સો સામે આવ્યો છે. એક વિધર્મી વકીલે નિર્દોષ હિન્દુ યુવતીને પોતાની હવસનો શિકાર બનાવી વડોદરાના પાદરામાં રહેતી હવને કોલેજના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતી યુવતી સાથે દુષ્કર્મ આચર્યું, જેને લઈ પીડિત પરિવારમાં અને હિન્દુ સંગઠનોમાં ભારે રોષની લાગણી જોવા મળી રહી છે. હિન્દુ સંગઠનોએ પોલીસ સ્ટેશન ખાતે ભારે હોબાળો મચાવ્યો હતો અને વિધર્મી આરોપીને કડકમાં કડક સજા ફટકારવાની માંગ કરી હતી. ઓગણીસ વર્ષીય યુવતી કાસમ ચૌહાણ નામના વિધર્મી પાસે ટ્યુશન ક્લાસમાં જતી હતી. બાદમાં કાસમ ચૌહાણે પોતાની હવસ સંતોષવા ઓળખ છુપાવી યુવતીને પોતાની હવસનો શિકાર બનાવી હતી. યુવતીને ફરવા લઈ જઈ ફોટા પાડ્યા. બાદમાં યુવતીને ફોટા વાયરલ કરવાની ધમકી આપી મરજી વિરુદ્ધ શરીર સંબંધ પણ બાંધ્યા હતા.
તારા ફોટા છે એ તારા અને મારા ફોટા છે મોબાઈલમાં છે અને તારે મારી જોડે સંબંધ બાંધવો પડશે, નહીં તો પછી હું તારા ઘરે જઈને બધાને જણાવી દઈશ, એમ કરીને જબરજસ્તીથી કરેલ હતી અને એની જોડે એ જબરજસ્તી સંબંધ બાંધેલા હતા. અને ત્યારથી અઠ્યાવીસ ફેબ્રુઆરી સુધી અલગ અલગ પ્રકારે અલગ અલગ જગ્યાએ જઈ મોટે ભાગે આ બિલચાપડનું જે ગામ છે એની જાડીઓમાં જ્યારે તેને સંબંધ બાંધેલા હતા.
જ્ઞાનપ્રકાશ સ્વામી સામે ફરિયાદ નોંધવા અરજી કરવામાં આવી છે. રાજકોટમાં વકીલે પોલીસ કમિશનરને અરજી કરી છે. જલારામ બાપા અંગે સ્વામીના બફાટ બાદ નારાજગી વ્યાપી છે. જય ભારત ધામેચા નામના વકીલની રાજકોટ સીપીને અરજી કરવામાં આવી છે. તો જે આખો મામલો સામે આવ્યો હતો, જલારામ બાપા પર જે ટિપ્પણી કરવામાં આવી હતી અને ત્યારબાદથી જ આખો વિરોધનો વંટોળ ઊભો થયો હતો. હવે ફરી એકવાર નવી અરજી કરવામાં આવી છે અને વકીલ દ્વારા રાજકોટ પોલીસ કમિશનરને અરજી કરવામાં આવી છે.
સુરેન્દ્રનગરમાં ફરી અનાજ ગોડાઉનમાં આગ લાગવાની ઘટના બની. થાનમાં સરકારી અનાજના ગોડાઉનમાં ફરી આગ લાગી. સવારે આગ બાદ રાત્રે બીજી વખત આગ લાગવાની ઘટના બની હતી. મગફળી ગોડાઉનમાં ફરી આગ લાગતા અનેક ચર્ચાઓ વહેતી થઈ હતી. ટેકાના ભાવે ખરીદેલી મગફળી કૌભાંડને ઢાંકવા અને પુરાવાઓ નાશ કરવાના ઈરાદે આગ લાગી હોય તેવું સામે આવ્યું છે. હવે આગળ વાત કરીએ શ્રી શક્તિ વિશે. ભારતીય મહિલાઓ પોતાના ઘર, પાડોશ, કોલેજ તેમજ વર્કપ્લેસ અને સામાજિક વાતાવરણમાં કેટલી સુરક્ષા અનુભવે છે? હાલના કાનૂની માળખું અને ટેકનોલોજી હોવા છતાં સુરક્ષા ચિંતા મહિલાઓના શિક્ષણ, ગતિશીલતા, આર્થિક ભાગીદારી અને સમગ્ર નાગરિક અધિકારોને અસર કરતી રહે છે, જેના કારણે તેમને તેમના વર્તનમાં ફેરફાર કરવા અને જાહેર જીવનમાં તેમની ભાગીદારી મર્યાદિત કરવા મજબૂર થવું પડે છે. આઠ માર્ચે વિશ્વભરમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી થઈ રહી છે, ત્યારે સીએનએન ન્યૂઝ એટીનનો ઉદ્દેશ્ય શી શક્તિ સુરક્ષા સર્વે બે હજાર પચીસ દ્વારા વિવિધ પરિણામો પર મહિલાઓની સલામતીની ધારણાઓને માપવાનો અને સુધારા માટેના ક્ષેત્રોને ઓળખવાનો છે. પહેલા વર્ષમાં આ સંશોધનમાં વીસ શહેરોને આવરી લેવામાં આવ્યા છે, જેમાં સમગ્ર ભારતમાં આઠ હજાર નમૂનાઓનો સમાવેશ થાય છે. તો શહેરની પસંદગીમાં રાજ્યમાં સૌથી વધુ વસ્તી અથવા રાજધાની ધરાવતા શહેરનો અભ્યાસમાં સમાવેશ થાય છે. આ ડેટા દસ અલગ અલગ ભારતીય ભાષાઓમાં હાથ ધરવામાં આવેલા કમ્પ્યુટર આસિસ્ટેડ ટેલિફોન ઇન્ટરવ્યુ એટલે કે સીએટીઆઈ દ્વારા ચારસો ઉત્તરદાતાઓના રેન્ડમ સેમ્પલમાંથી એકત્રિત કરવામાં આવ્યો હતો. આ પહેલનો ઉદ્દેશ્ય જાહેર જીવનના તમામ ક્ષેત્રોમાં તમામ મહિલાઓ માટે સુરક્ષિત અને સમાવિષ્ટ ભારત બનાવવાનો છે. તો હવે સવાલો ઘણા બધા છે, ત્યારે એક એક સવાલ પર નજર કરીશું. શું તમારા પાડોશમાં મહિલાઓની સલામતી માટે જરૂરી વ્યવસ્થા છે? તેના માટે વોટિંગ થયું તો નોંધપાત્ર વ્યવસ્થા છે એવું છપ્પન ટકાએ કહ્યું, મધ્યમ વ્યવસ્થા છે તેવું બાવીસ ટકા, ઓછામાં ઓછા તે બાવીસ ટકા લોકોએ કહ્યું છે કે આ પ્રકારની વ્યવસ્થા છે. હવે અન્ય સવાલ પર નજર કરીએ. દિવસ દરમિયાન જાહેર પરિવહનમાં એકલા મુસાફરી કરવામાં તમને કેટલી સલામતી લાગે છે? તો સિત્તેર ટકા મહિલાઓએ કહ્યું કે સલામતી લાગે છે, પચીસ ટકા તટસ્થ કહ્યું અને પાંચ ટકા છે તે અત્યંત અસુરક્ષિત વ્યવસ્થા છે તેવું મહિલાઓએ કહ્યું છે. આ વોટિંગ પ્રમાણે જોઈ શકાય છે. અન્ય સવાલ પર નજર કરીશું. રાત્રે જાહેર પરિવહનમાં એકલા મુસાફરી કરવામાં તમને કેટલી સલામતી લાગે છે? તો છત્રીસ ટકા મહિલાઓએ કહ્યું છે કે તેઓને સલામતી લાગે છે, તેત્રીસ ટકાએ તટસ્થ કહ્યું અને એકત્રીસ ટકા અત્યંત અસુરક્ષિત માહોલ છે તેવું કહ્યું છે.
અન્ય સવાલ પર નજર કરીએ, શું જાહેર પરિવહન રાઇડ હેલિંગ એપ્લિકેશન કરતા વધુ સુરક્ષિત છે? તો સંમત જે મહિલાઓ છે તે ઓગણપચાસ ટકા મહિલાઓ સંમત, તટસ્થ વોટિંગ કર્યું છે તે આડત્રીસ ટકા મહિલાઓ અને અસંમત તો તે છે તેર ટકા અસંમતિ દર્શાવવામાં આવી છે. હવે અન્ય સવાલ પર નજર કરીએ, તમારી શૈક્ષણિક સંસ્થામાં તમે કેટલી સલામતી અનુભવો છો એ સવાલ કરવામાં આવ્યો તો સિત્યાસી ટકા વોટિંગ છે કે સલામત અનુભવવામાં આવી રહી છે. બીજી તરફ અગિયાર ટકા તટસ્થ વોટિંગ કરવામાં આવ્યું છે, એક ટકા વોટિંગ છે તે અત્યંત અસુરક્ષિત અનુભવી રહ્યા છે તેવું કહેવામાં આવ્યું છે. આ સવાલ પરથી સલામતી કેટલી છે તે જાણી શકાય છે. જો તમે સલામતીની ચિંતાઓ જણાવશો તો શું પગલાં લેવામાં આવશે તે સવાલ કરવામાં આવ્યો છે. અત્યંત આત્મવિશ્વાસ ઇઠ્યોતેર ટકા તેમજ અવિશ્વાસ છે તે પાંચ ટકા, તટસ્થ વોટિંગ છે તે સત્તર ટકા અહીંયા જોવા મળી રહ્યું છે. તમામ જે સવાલ કરવામાં આવ્યા છે અને જે સલામતીને લઈને પણ જે સવાલ થયો છે તેનું.